જે વ્યક્તિમાંથી પ્રેરણા મળે, બરોબર, એ વ્યક્તિ આપણો ગુરુ. કંઠી બાંધવાથી ગુરુ નહીં, બરોબર. પગે તમારા મા બાપને લાગો તો સૌથી સારું ગુરુ કરતા. અત્યારે તો ગુરુ આ જે ઇન્ટરનેટ છે, બરોબર, એમાંથી તમે શીખો, જે વસ્તુ આપણને શીખવાડે એ ગુરુ. ધારો કે કોઈ બુક હોય, એમાંથી આપણને પ્રેરણા મળે તો એ ગુરુ. બાકી કે મનુષ્ય ગુરુ હોય એવું નહીં. ગુરુ મેં કહ્યું નહીં કે હું કોઈ વ્યક્તિગત ગુરુ નહીં માનતો. તમને જે વસ્તુ પ્રેરણા આપે, ધારો કે કૂતરું હોય ને આપણને પ્રેરણા મળતી હોય તો કૂતરું આપણું ગુરુ કહેવાય. ગુરુ દત્તનું હતું જ ને એ સમય. અત્યારે મારા ગામમાં જ છે એ શિક્ષક, તો હું એમને ગુરુ જ માનું, કારણ કે એમણે એટલી નિષ્ઠાથી શીખવાડ્યું કે ઠાકોર કોમ્યુનિટી જાતિના હતા ઠાકોર, પણ એ કોઈ ભેદભાવ નતા રાખતા. અને મેથેમેટિક્સ જો એમને ટ્યુશન રાખ્યું હોત તો કરોડો રૂપિયા હતા. પણ અત્યારે એમને, અત્યારે તો નિવૃત્ત છે, પણ અમે અડધો કલાક પોણો કલાક ચાલીને જઈએ રસ્તામાં, અમારે ગણિત અમને શીખવાડી દે. અને એમની કોમ્યુનિટીમાં પણ ઘણા લોકો નોકરીએ લાગ્યા, એટલે એમને કર્મનિષ્ઠ છે, એટલે એમને હું ગુરુ માનું.